Junagadhમાં જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે ફરિયાદ કરવામાં આવી છે. રાજુ સોલંકીના દીકરાને માર મારવા મામલે આ ફરિયાદ કરવામાં આવી છે. વાહન ધીમું ચલાવવાનું કહેતા માર માર્યાનો આરોપ કરવામાં આવ્યો છે. ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની ફરિયાદ કરવામાં આવી છે. પીડિતાના પરિવારજનો ન્યાય માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ધરપકડ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા. ટોટલ 10 જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે. 307 અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.
આ જે આરોપી છે ગણેશ જાડેજા અને અન્ય 10 લોકો ત્રણ અલગ અલગ ફોર વ્હીલમાં આવેલા અને આ જે ટુ વ્હીલ સાથે એમની ગાડી અથડાવાથી બોલાચાલી થયેલી. આ બાબતનું બંદૂક રાખી આરોપીઓ રાત્રિના ફરી 3 વાગે આવેલા અને આ જે સંજય સોલંકી કાળવા ચોકની બાજુમાં પેટ્રોલ પંપ પાસે એકલા હોય ત્યારે ત્યાંથી તેમને ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરી ગોંડલ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યાં તેમને પિસ્તોલ જેવા હથિયારો બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબના કરી રહેલ છે.